નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી police inspector A N Chudasama, એલસીબીનાઓની આગેવાનીમાં police sub inspector D G Patel તથા એલસીબીની ટીમ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે બોદુરામ પ્રજાપતિ, રહે સુંદરપુરી, ગાંધીધામવાળાએ પોતાના કબજા ભોગવટાનું મકાન સેક્ટર નંબર ત્રણ, પ્લોટ નંબર સિત્તેરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. પકડાયેલ આરોપીઓમાં બોદુરામ કૃષ્ણારામ પ્રજાપતિ, ઉંમર વર્ષ ચોત્રીસ. કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.